બાળકીને અડપલા કરનાર ઝડપાયો છે. ઉધના પોલીસે ઉન વિસ્તારમાંથી મુસ્લિમ યુવકની ધરપકડ કરી છે. આરોપી દરજી કામ કરતો હતો. યુવક સુરતમાં એકલો રહેતો હોવાનું પણ સામે આવ્યું છે. બાળકોને અડપલા કરનારને ઝડપી પાડવામાં આવ્યો છે. ઉન વિસ્તારમાંથી યુવકની ધરપકડ કરવામાં આવી છે. વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ જોડાઈ ચૂક્યા છે. ધ્રુવ, બાળકોને અડપલા કરતો આરોપી ઝડપાઈ ચૂક્યો છે, શું વિગતો?
બિલકુલ જિજ્ઞાસા, ઉધના વિસ્તારમાં ગતરોજ જે છે તે એક સીસીટીવી સામે આવ્યા હતા, જેમાં બાળકી અને જે છોકરીઓ જતી હોય છે તેઓની જાહેરમાં છેડતી કરતો હતો તેવું એક સીસીટીવી હતા અને આ યુવક ને પોલીસે શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે ઉધના પોલીસે આ આરોપીને ઉન વિસ્તારમાંથી ધરપકડ કરી છે. આ છેડતી કરનાર નરાધમ મુસ્લિમ યુવક હતો અને તેનું સંચા મશીનમાં તે મજૂરી કામ કરતો હતો. નઈમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બારની એ પોલીસે ધરપકડ કરી છે અને હાલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી
બિલકુલ ધ્રુવ, આભાર જાણકારી માટે.